આજે Jamnagar ના ઢેબા ગામના દિલિપભાઈ સંગાણી, જે વ્યવસાય ખેડૂત છે, પરંતુ સાથે સાથે પશુ પક્ષી પ્રેમી પણ છે અને પોતાની પંદર વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતીથી વિવિધ પ્રકારના ફળોનો બગીચો બનાવ્યો છે. ગાય આધારિત ખેતી કરી રહ્યા છે અને સૌથી નવાઈની વાત તો એ છે કે આ પંદર વીઘા જમીનમાં જેટલો પણ ફળ ફૂલનો પાક આવે છે તે કોઈ માનવી નહીં, પરંતુ પશુ પક્ષીઓને ખવડાવે છે. બજારમાં એક પણ ફળ તેઓ વેચતા નથી, જેથી આજે તેમના ફાર્મમાં મોર, ચકલી, પોપટ સહિતના પક્ષીઓ દિવસભર કલરવ કરે છે.
અગિયાર વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું. આ વિભાગમાં બાગાયત છે, તમે આ સામે દેખાય છે ચીકુ છે ને ટોટલી બાગાયતના ફ્રૂટના ઝાડ છે. પણ આ આજે પંદર વીઘાનો ફાર્મ છે, એમાં પશુ પક્ષી માટે ગુપ્તદાન છે. આમાં કોઈ જાતનું અમે વેચાણ નથી કરતા અને છેલ્લા આમાં સાત વર્ષથી આ કોઈ જાતની પેસ્ટિસાઇડ કે રસાયણ દવાનો યુઝ નથી કર્યો. અમે ગાય પણ રાખી છે. ગાયના ગૌમૂત્ર ગોબર ઉપરથી આખે આખો પ્રોજેક્ટ અમારો પ્રાકૃતિક હેતુ છે અને અહીંયા પશુ પક્ષી પુષ્કળ છે. આમાં આ આ નાખવાથી, ગૌમૂત્રને ગોબર નાખવાથી છે ને કોઈ જાતના રોગ પણ આપણા શરીર માટે નુકસાન નથી કરતા.
આવા પશુ પક્ષી પ્રેમી માણસ આજના આ કળિયુગમાં મળવા મુશ્કેલ છે, કારણ કે આજે કોઈ કોઈને પાંચ રૂપિયા આપતા પહેલા દસ વખત વિચારે છે. તેવા સમયમાં દિલિપભાઈ પ્રાકૃતિક ખેતી કરી પશુ પક્ષીઓનું જતન કરી રહ્યા છે, ત્યારે તેમના આ ઉમદા કામ માટે વીટીવી ન્યૂઝ પણ તેમને સલામ કરે છે. Bureau report, V T V news.